દિવસ કુંતી માતાએ પાંડવોને કહ્યું કે સૌએ અગિયારસનો ઉપવાસ કરવાનો છે ભીમે બહાના કાઢવા માંડ્યા કે ભૂખ્યો રહી જ ન શકે રહેવાના વિચાર માત્રથી એને તો નબળાઈ લાગવા માંડે છે પરંતુ જ્યારે એને જાણ્યું કે ઉપવાસ કરવાના આગલે દિવસે લાડુ ખાઈ શકાય ત્યારે ઉપવાસ કરવા સહમત થયો અગિયારસને દિવસે કુંતી માતાએ પાંડવ બંધુઓને નદી કિનારે આવેલા શિવ મંદિરે મોકલ્યા બીજા ભાઈઓ નાહીને મંદિરે ગયા ભીમને આળસ હતું એટલે નદીના પાણીમાં પડખો કરીને સૂઈ રહ્યો ભીમના વિશાળ રેતી પાણી રોકાઈ ગયું અને મંદિરમાં પ્રવેશવા લાગ્યું પાર્વતીજીએ શિવજીને પૂછ્યું કે આવું કેમ શિવજી હસવા લાગ્યા અને કહે કે આ તો મારા એક ભક્તની પૂજા કરવાની આવી રીત છે શિવજીએ સાક્ષાત પ્રગટ થઈ ભીમના શરીરના એ ભાગને સ્પર્શ કર્યો જે ઉપરના પડખે હતો શિવજીએ ભીમને વરદાન આપ્યું કે એના શરીરનો આ ભાગ વજ્ર થઈ જશે એક દિવસ દુર્વાસા મુનિ સ્વર્ગના રાજા ઇન્દ્રને મળવા સ્વર્ગમાં ગયા ઇન્દ્રએ મુનિનો આદર સત્કાર કર્યો દુર્વાસા મુનિ આંખો બંધ કરી ઇન્દ્રના દરબારમાં બેઠા સ્વર્ગની સૌથી સુંદર અપ્સરા ઉર્વશીએ નૃત્ય દ્વારા મુનિને ખુશ કરવા પ્રયત્ન કર્યો એને ખૂબ જ સરસ નૃત્ય કર્યું પણ વ્યર્થ ઉર્વશી ખૂબ જ થાકી ગઈ એ નિરાશ થઈને બોલી જંગલમાં રહેનારા બધા જંગલી જ હોય એમની નૃત્યમાં શું સમજ પડે દુર્વાસા મુનિએ ક્રોધિત થઈ શ્રાપ આપ્યો કે તેને પૃથ્વી પર જવું પડશે દિવસે તે ઘોડી થઈ અને રાતે સ્ત્રી થઈને રહેશે ઇન્દ્ર અને અન્ય સભાસદોએ ખૂબ વિનંતી કરી એટલે દુર્વાસાએ કહ્યું કે જ્યારે સાડા ત્રણ વજ્ર ભેગા થશે ત્યારે તે સ્વર્ગમાં પાછી આવી શકશે ઉર્વશી પૃથ્વી પર આવી ગઈ તે દિવસે ઘોડી અને રાતે સ્ત્રી બનીને રહેવા લાગી એક દિવસ દુર્યોધનના રાજ્યમાં આવેલ એક નાના પ્રદેશ સુંદરનો રાજા ડાંગવ શિકાર કરવા નીકળ્યો અચાનક જ રાતે એના પર એક વૃક્ષ ઉપરથી હુંફાળા આંસુના ટીપા પડ્યા એને ઉપર જોયું તો એક અત્યંત સુંદર સ્ત્રી રડતી હતી ડાંગવ રાજાએ એની સાથે લગ્ન કરવાનો પ્રસ્તાવ મૂક્યો ઉર્વશીએ રાજાની સાચી વાત કહી ને વચન માગ્યું કે કોઈ પણ કિંમતે એને તરછોડશે નહીં અમુક સમય પસાર થતાં નારદજીએ વિચાર્યું કે ઉર્વશીને શ્રાપ મુક્ત કરવા કાંઈક કરવું જોઈએ તેઓ શ્રી કૃષ્ણના પુત્ર પ્રદ્યુમન પાસે ગયા અને એને કહ્યું કે એક એક સુંદર સ્ત્રી ડાંગવ રાજા સાથે રહે છે જે ખરેખર તો પ્રદ્યુમન સાથે હોવી જોઈએ પ્રદ્યુમન આ સ્ત્રીને મેળવવા જીત કરી બેઠો ભગવાન કૃષ્ણએ યાદવોને પ્રદ્યુમનને મદદ કરવા સિવાય છૂટકો જ નહોતો એટલે એમને ડાંગવ રાજા સાથે યુદ્ધ શરૂ કર્યું ડાંગો તો ઘણો નાનો રાજા હતો એ યાદવો સામે લડી ના શકે એટલે એ દુર્યોધનની મદદ લેવા ગયો દુર્યોધન યાદવ સામે યુદ્ધ કરવા નહોતો માગતો એટલે એને ડાંગવ રાજાને મદદ કરવાની ના પાડી ડાંગો પાંડવોની મદદ લેવા ગયો યુધિષ્ઠિરે શ્રીકૃષ્ણ સાથે યુદ્ધ કરવાની ના પાડી કારણ કે શ્રીકૃષ્ણ તો એમના સગ્ગા ફોઈના દીકરા હતા પરંતુ ભીમ તો એવું માનતો હતો કે એમની શરણે આવેલા ડાંગવ રાજાની મદદ કરવી જોઈએ એટલે છેવટે પાંડવો અને યાદવ વચ્ચે ભીષણ યુદ્ધ શરૂ થયું આ ભીષણ યુદ્ધમાં ઘણા યોદ્ધાઓ માર્યા ગયા શ્રી કૃષ્ણએ એમનું સુદર્શન ચક્ર કાઢ્યું તો પાંડવો શિવજીનું ત્રિશૂલ લઈ આવ્યા બંને વજ્રના શસ્ત્રો આકાશમાં ટકરાયા ચારે બાજુ આગ લાગી ગઈ અને લોકો ગભરાઈ ગયા આ બે વજ્રને રોકવાનો કોઈ ઉપાય જ નહોતો શ્રી કૃષ્ણએ હનુમાનજીને બોલાવવાનું સૂચન કર્યું કારણ કે હનુમાનજીનું શરીર વજ્ર હતું માત્ર હનુમાનજી જ આ બે વજ્રને છૂટા પાડી શકે હનુમાનજી કહે કે જો તેઓ આ બે વજ્ર સાથે નીચે પટકાય તો જમીન ફાટી જાય આથી ભીમને જમીન પર આડે પડકે સૂવા ગયું ભીમના શરીરનો જે ભાગ વજ્રનો હતો તે ભાગ આકાશ તરફ રહે એવી રીતે ભીમ સૂઈ ગયો હનુમાનજીએ એ વજ હનુમાનજીએ વજ્રના આ બે શસ્ત્રોને છૂટા પાડ્યા અને તેઓ ભીમના શરીરના વજ્રના પડખા ઉપર પડ્યા આ સાથે જ સાડા ત્રણ વજ્ર ભેગા થયા સુદર્શન ચક્ર ત્રિશુલ હનુમાનજીનું વજ્રનું શરીર ને ભીમનું અડધું વજ્રનું શરીર આમ સાડા ત્રણ વજ્ર ભેગા થતાં જ ઉર્વશી શ્રાપ મુક્ત થઈને સ્વર્ગ પર પાછી ફરી જય શ્રી કૃષ્ણ રાધે રાધે